આપ જોઈ શકો છો દ્રશ્યમાં, જ્યારે કેશુભાઈ પટેલ, ગુજરાતના પૂર્વ મુખ્યપ્રધાન, જેમના દ્વારા આજે 11:45 કલાકે જેમણે અંતિમ શ્વાસ લીધા હતા. સમગ્ર રાજકારણમાં એક શોકનો માહોલ છવાઈ ગયો છે અને હવે તેમની અંતિમ વિધિની તૈયારીઓ આટોપી લેવામાં આવી છે અને થોડી જ વારમાં તેમને ગાંધીનગરના સેક્ટર 30ના સ્મશાન ગૃહ ખાતે લઈ જવામાં આવશે અને ત્યાં અંતિમ વિધિ કરવામાં આવશે. તમામ અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે, તમામ જે વિધિ છે એ કરી લેવામાં આવી છે. જ્યારે તેમણે દેહ ત્યાગ કર્યો હતો ત્યારે જ તમામ જગ્યાએ એક શોકનો માહોલ છવાઈ ચૂક્યો હતો અને દરેક લોકો શોકમગ્ન થઈ ચૂક્યા હતા. દરેક રાજકારણીઓ દ્વારા પણ શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગુજરાતના મુખ્યપ્રધાન વિજય રૂપાણી, સાથે સાથે નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલ, રાજનાથસિંહ, તમામ લોકો ત્યાં પહોંચ્યા હતા અને હવે તેમના નશ્વર દેહને લઈ જવામાં આવી રહ્યો છે. સ્મશાન યાત્રા કાઢવામાં આવી રહી છે. પૂરી રીતે વિધિ વિધાનપૂર્વક અંતિમ વિધિ કરવામાં આવી રહી છે. જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યારબાદ સ્ટર્લિંગમાં તેમનું મૃત્યુ થયું હતું, ત્યારબાદ તેમને ગાંધીનગરમાં તેમના નિવાસ સ્થાન ખાતે તેમના નશ્વર દેહને લાવવામાં આવ્યો. દરેક રાજકારણીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તમામ સગા સંબંધીઓ પણ પહોંચ્યા હતા અને સાથે સાથે તમામ દિગ્ગજ રાજકારણીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. જ્યારે મુખ્યપ્રધાન વિજય રૂપાણી સભામાં હતા, આ સમાચાર મળતા જ તેઓ સભાને ટૂંકાવીને ત્યાં પહોંચ્યા હતા. હાલમાં રાજ્યપાલ, આપ જોઈ શકો છો દ્રશ્યમાં, કેશુભાઈ પટેલના નશ્વર દેહને અંતિમ વિધિ માટે લઈ જવામાં આવી રહ્યા છે અને તમામ જે રાજકારણીઓ હતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાજ્યપાલ દ્વારા પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગુજરાતના મુખ્યપ્રધાન વિજય રૂપાણી પણ ત્યાં પહોંચ્યા હતા. નીતિનભાઈ પટેલ નાયબ મુખ્યપ્રધાન પણ ત્યાં પહોંચ્યા હતા. જીતુભાઈ વાઘાણી પણ ત્યાં પહોંચ્યા હતા અને સાથે જ તમામ સગા સંબંધીઓ ત્યાં પહોંચ્યા હતા. દરેક નાનકડા કાર્યકરથી માંડીને મોટેરા નેતા સુધી તમામ લોકોમાં એક દુઃખની લાગણી જોવા મળી, કારણ કે એક દિગ્ગજ નેતા, એક વટવૃક્ષ જેમણે બનાવ્યો પક્ષને, એ પાયાના નેતા આજે તમામની વચ્ચેથી અલવિદા કહી ગયા અને બસ એનો જ રંજ, એનું જ દુઃખ તમામના ચહેરા પર પણ જોવા મળ્યું હતું. અને એક દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે અને તમામ જે આજના કાર્યક્રમો હતા એ પણ રદ કરી દેવામાં આવ્યા હતા અને હાલમાં અંતિમ વિધિ, અંતિમ યાત્રાની પૂરી તૈયારીઓ કરવામાં આવી છે અને ગાંધીનગરના સેક્ટર 30ના સ્મશાન ગૃહ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. નશ્વર દેહને લઈ જવાની પૂરી તૈયારીઓ કરવામાં આવ્યો છે.
તો જ્યારે એક દિગ્ગજ નેતા તમામે ગુમાવ્યા છે, કેટલી મોટી ખોટ કહી શકાય અને એમના જે અગાઉના નિર્ણયો હતા, એમની જે દૂરંદેશીપણું હતું એ કેટલું અત્યારે પણ યથાયોગ્ય ઠરી રહ્યું છે અને લોકો આજે પણ તેમને યાદ કરી રહ્યા છે. અને આ જ વિષય પર આપણી સાથે ચર્ચા કરવા માટે આપણી સાથે બે રાજકીય વિશ્લેષક જોડાયેલા છે, યોગેશભાઈ ચુડગર અને મણિલાલ પટેલ આપણી સાથે જોડાયેલા છે. તો વરિષ્ઠ પત્રકાર જયેશભાઈ ઠકરાર પણ આપણી સાથે જોડાયેલા છે. જયેશભાઈ, જે પાયાના કાર્યકરો હતા, જે તેમનું દૂરંદેશીપણું હતું, જે તેમની શરૂઆત હતી, જે પાયો નાખનાર કહી શકાય, એ વ્યક્તિ આજે પક્ષમાંથી અલવિદા કહી ગઈ, કેટલી મોટી ખોટ કહી શકાય?
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બહુ જે શબ્દનું પ્રયોજન કર્યું છે કે પિતા તુલ્ય હતા, તો ખરેખર જ 1975થી એમને બાપાની ઉપમા આપવામાં આવેલી અને સૌરાષ્ટ્રના જે લાખો લોકો છે એ એમની પાસે જ્યારે પોતાના કોઈ પ્રશ્નો લઈને જતા તો એ ખરેખર જ એમને એવું લાગતું કે આ કોઈ માત્ર મુખ્યમંત્રી બનવા માટેના ઉમેદવાર છે અથવા તો કોઈ ધારાસભ્ય છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્ય છે એવું નથી, એ ઘરના મોભી છે અને એ દરેક લોકોની વાતને સાંભળતા. પછી હું આપને કહું કે બાબુભાઈ જસભાઈ પટેલની સરકારમાં એ જ્યારે કૃષિમંત્રી હતા અને મોરબી જળ હોનારત થઈ તો મોરબી જળ હોનારત વખતે કાદવ કીચડમાં મોરબીની ગલી ગલીઓમાં ફરતા અને રાહત કાર્ય જે થતા એ તમામનું સામાન્ય વ્યક્તિ બનીને નિરીક્ષણ કરતા, લોકોને જે કોઈ પણ ફરિયાદ હોય તો એનો ઉકેલ લાવતા અને એક જ જગ્યાએ એમણે મુકામ કરેલો અને મોરબીને હોનારતમાંથી બેઠું કર્યું.
જી
એ કહેતા હતા કે આ મયુર નગરી હતી, હું એમને મયુર નગરી ફરી પ્રસ્થાપિત કરીશ. આવી જ રીતે આપણે વિચારીએ તો 1945થી એ સંઘના પ્રચારક તરીકે જોડાયા, તો આઝાદીનો જ્યારે વાયરો ફૂંકાતો હતો એવા સમયે એમણે ભાજપના વિચાર બીજ સાથે જનસંઘમાંથી કાર્ય શરૂ કરી અને દેશમાં એક લોકસેવક તરીકેની જે ભૂમિકા ભજવી અને જે સંવેદના સાથે એણે લોકોના કામ કર્યા તેના કારણે આજે અમર છે અને એટલા કારણે લોકોની આંખમાંથી આંસુ વહી રહ્યા છે.
જી ચોક્કસથી આપણી સાથે યોગેશભાઈ પણ જોડાયેલા છે. યોગેશભાઈ, ઘણી જે દૂરંદેશી પ્રણાની તેમની જે ઉદાહરણ કહી શકાય, રિવરફ્રન્ટ કહીએ કે સાયન્સ સિટી જે તેમના વખતમાં સ્થપાયેલું હતું, એ આજે પણ લોકો માટે ખૂબ જ પ્રેરણારૂપ બની જાય છે. અને બીજી વસ્તુ કે એમના દ્વારા એક રાજનીતિજ્ઞ તરીકે, એક નેતા તરીકે જે કામગીરી કરવામાં આવી, નાનકડા માનવીની પાસે બેસીને તેમની વ્યથા સાંભળીને તેને ઉકેલવાની જે એનામાં આગવી સૂઝબૂઝ હતી, તેની તમામ સમસ્યાનો ઉકેલ લાવવાની જે સૂઝબૂઝ હતી, તેના પરિણામે આજે લોકો તેમને યાદ કરી રહ્યા છે અને રડી રહ્યા છે. શું કહેશો યોગેશજી?
પૂનમ, આપે કહી એ વાત બહુ જ સાચી છે કે પાયાના કાર્યકર તરીકે એવું નથી કે એ કોઈક રાજઘરાનામાંથી આવ્યા હોય અથવા તો કોઈ પીઢ કાર્યકર હોય ને આગળ આવ્યા હોય, પણ શરૂઆત એમણે 1945માં જ્યારે કરી સંઘમાં જોડાઈને અને સંઘના એક સંનિષ્ઠ કાર્યકર તરીકે, સ્વયંસેવક તરીકે એમણે કામ કર્યું.
બરાબર.
ધીમે ધીમે પક્ષની જ્યારે સ્થાપના થઈ ત્યારે જનસંઘની સ્થાપનામાં પણ એમનો મોટો ફાળો રહ્યો હતો. ત્યારબાદ જનસંઘ જનતા પાર્ટી જોડાયું અને એ વખતે જનસંઘનો વિલય થયો એવું કહેવાય. અને ત્યાર પછી જનતા દળનું, જનતા પાર્ટીનું પણ વિસર્જન થયું અને ફરીથી પાર્ટીને ઊભી કરવાની હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીને ઊભી કરવામાં એમનો મુખ્ય ફાળો હતો. અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની જે કંઈ પાયો મજબૂત કરવાનું કામ કર્યું હોય તો કેશુભાઈએ કર્યું છે. એ કેશુભાઈ એ એમ અત્યારે કોઈ પણ માણસ મને એમ પૂછે કે એ શું ભણ્યા હતા, મારે એ કેવું છે એ શું ભણ્યા હતા ને એ શું ગણ્યા હતા એ અગત્યનું હતું. એમનામાં જે કોઠાસૂઝ હતી, જે એમની પાસે એક વહીવટકર્તા તરીકેની દ્રષ્ટિ હતી, એ બહુ જ મુખ્ય વાત હતી. અને એ એમનો સારામાં સારો ગુણ હતો કે જેમની સાથે પરિચયમાં આવે એ માણસને ઓળખવાની એમની એક વિશેષ આવડત હતી.
જી
બધા પક્ષના કાર્યકરો હોય અથવા તો આઈએએસ અધિકારી અથવા તો બીજા હોય, એમાં કોણ કેટલું કામ કરી શકે એવી છે, કોની કેટલી ક્ષમતા છે એ પોતે એમાંથી પારખી જતા હતા. અને એ રીતે પાર્ટીને બેઠી કરવામાં, એમને પાર્ટીને મજબૂત કરવામાં જે કાર્યકરોનો ઉપયોગ થાય એવો હતો, જે કાર્યકરોને જે અગત્યના કામો સોંપવા જોઈએ એ કામો સોંપીને પોતે એનું નેતૃત્વ કરતા, માર્ગદર્શન આપતા. અને એનો લાભ મને પણ મળ્યો હતો. એમની સાથે 1 to 1 બેસીને એમણે મને કેટલીક માર્ગદર્શક આપેલું કે ભાઈ તમે આમ કરો, આ કરો, અને આ બધા પ્રદેશો તો બહુ ભણેલા ગણેલા લોકોનો વિસ્તાર છે, ત્યાં તમારે જે કામ કરવું છે એમાં આ કરવું પડશે. એટલે આવી નાની નાની વાતોનો પણ અમને માર્ગદર્શન આપેલું. અને ત્યાર પછી જ્યારે તે બાબુભાઈ પટેલની મંત્રીમંડળમાં કૃષિ પ્રધાન થયા ત્યારે એમણે કૃષિ ઉપર એટલું બધું વિશેષ ધ્યાન આપ્યું અને એક ખાસ કાયદો જે હતો એ મુખ્યમંત્રી બન્યા પછી એમણે જે ખેડૂતો માટેનો કર્યો કે 8 કિલોમીટરથી દૂર સુધીની પણ જમીન ખેડૂતો ખરીદી શકે, એ બહુ જ ક્રાંતિકારી કાયદો હતો અને ખેડૂતોના લાભમાં બહુ મોટામાં મોટું કામ કર્યું હતું.
જી
અને એ જ રીતે એ નાનામાં નાના કાર્યકરોથી માંડીને અધિકારીઓ સુધી શું કામ લેવું એની જે એમની પાસે સૂઝ હતી એનાથી એમણે એમને મહાન બનાવ્યા અને એક કુશળ વહીવટકર્તા તરીકે એમનું નામ જાણીતું થયું.
જી ચોક્કસથી હાલમાં આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ કે કેશુબાપાના નશ્વર દેહને તિરંગામાં લપેટવામાં આવી રહ્યો છે અને પૂરા સન્માન સાથે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. જ્યારે કેશુબાપાનું નિધન થયું, તમામ રાજકીય નેતાઓમાં પણ શોકનો એક માહોલ છવાઈ ચૂક્યો હતો. હાલમાં અમે જે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જીવંત દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, ગાંધીનગર ખાતેનું તેમનું નિવાસસ્થાન કે જ્યાં હાલમાં કેશુબાપાના નશ્વર દેહને તિરંગામાં લપેટવામાં આવી રહ્યો છે અને તેમને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે. મણિલાલભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. મણિલાલભાઈ, એક રાજકીય સન્માન સાથે અને પૂરા વિધિ વિધાન સાથે અંતિમ ક્રિયા, અંતિમ વિધિ કરવામાં આવી રહી છે કેશુબાપાની, શું કહેશો?
પૂરા રાજકીય સન્માનના એ અધિકારી હતા. પૂર્વ મુખ્યમંત્રી હોવા કરતાં પણ વધારે મારી દ્રષ્ટિએ ગુજરાતના જાહેર જીવનના ઘડતરમાં એમનો ખૂબ મોટો ફાળો હતો. એને કેશુભાઈને કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે ગણાવવા એના કરતાં ગુજરાતના જાહેર જીવનના એક મોભી અને એક સર્વસ્વીકૃત નેતૃત્વ જેને આપણે કહીએ. દાખલા તરીકે કટોકટીના કાળમાં કેશુભાઈ જેલમાં પણ ગયા હતા. મને બરાબર યાદ છે કે સસ્તું સાહિત્યવર્ધકના કાર્યાલયમાં એ સસ્તું વર્ધક સાહિત્યના એ ટ્રસ્ટી પણ હતા અને સસ્તું સાહિત્યવર્ધક કાર્યાલય મહાભારત બહાર પાડેલું. એક વખત હું એમને મળવા ગયો ત્યારે મને એમ કહ્યું કે તમે મહાભારત વાંચ્યું છે? મેં કહ્યું હા. મને કે ભીષ્મ પિતામહ વિશે શું તમારું કહેવું છે? ભીષ્મ પિતામહ આજે ગમે તે માણસને આપણે ભીષ્મ પિતામહ ભીષ્મ પિતામહ કે, મને કે ભીષ્મ પિતામહ ખૂબ મહાન માણસ હતા, પણ સત્ય કહેવાની સમય આવે અન્યાયનો પ્રતિકાર કરવાનું ભીષ્મ પિતામહ ચૂકી ગયા હતા. મને લાગે કેશુભાઈએ સમય આવે ભીષ્મ પિતામહ અન્યાયનો પ્રતિકાર કરવાનું અને જ્યાં સત્ય કહેવાનું હોય ત્યાં કહેવાનું કેશુભાઈ ચૂક્યા નહોતા. એ અર્થમાં એ કદાચ ભીષ્મ પિતામહ કરતાં બે ડગલા આગળ હતા. બીજી વાત જાહેર જીવનના ઘડતરની વાત જે કે છે કે એ વખતે ભારતીય જનતા પાર્ટી જનસંઘ પાસે કોઈ સાધનો નહોતા, કાર્યકર્તાએ ઉતરવાનું ક્યાં? તો જે મોટો કાર્યકર્તા હોય એના નેતાના ઘેર જવાનું. શંકરસિંહ કે નરેન્દ્ર મોદીએ કહ્યું મારા પિતા તુલ્ય હતા. એ જમાના ઘણા બધા નેતાઓ કહેતા કે અમે લીલાબાના હાથના રોટલા ખાધા છે, કારણ કે ઉતરવાનું જ કે સૌરાષ્ટ્રમાં જાય તો કેશુભાઈના ત્યાં ઉતરવાનું હોય અને લીલાબાના હાથના રોટલા અમે ખૂબ ખાધા છે. એવું તમે કોઈ પણ આજના ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના એમની કેડરના નેતાને પૂછશો તો કેશુભાઈના ત્યાં એમને રોટલા ન ખાધા હોય, ખાધું ન હોય એવું ભાગ્યે જ બન્યું હશે. એટલું જ નહીં, રાષ્ટ્રીય નેતૃત્વ પણ મેં જેમ કહ્યું એમ કે વાજપેયી અડવાણી જેવા આવતા હોય તો પણ એમની સાથે એમને ટ્રેનમાં એ એવું સામાન્ય વ્યક્તિત્વ હતું કે જ્યારે બાબુભાઈની સરકારમાં એ મંત્રીમંડળમાં જોડાયા ત્યારે કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલો મંત્રી હશે કે જે ભેંસ લઈને મુખ્યમંત્રી મંત્રી નિવાસસ્થાનમાં ગયો હતો. એ સાથે ભેંસ લઈને આવ્યા હતા, પોતે ઘેર પશુપાલન કરતા હતા, તો એમનો જે મંત્રીનો બંગલો હતો એમાં એમને ભેંસ રાખી હતી અને એમના પત્ની લીલાબા ભેંસ દોતા હતા અને દૂધ પીતા હતા. એટલે મને લાગે છે કે એક જે આપણે ગ્રાસરૂટનો નેતા આપણે જેને કહીએ કે માણસ પોતે ભેંસ પણ રાખે અને એ પોતાનું અસલી ખેડૂતનું જે વ્યક્તિત્વ છે ભૂલ્યા વિના મંત્રી થવા છતાં એ પોતાની ભેંસ પણ ગાંધીનગર સાથે લઈને જાય અને તાજું દૂધ, એ એક બહુ જ મોટી ઘટના હતી.
જી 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 જયેશભાઈ, એક પાટીદાર નેતા સાથે સાથે ખેડૂત નેતા તરીકે પણ તેઓ લોકોના દિલમાં, ખેડૂતોના દિલમાં છવાયેલા રહ્યા, કારણ કે ખેડૂતોને પાણી પૂરું કઈ રીતે પાડવું, ખેડૂતોને વીજળી કઈ રીતે પૂરી પાડવી, ખેડૂતોને કઈ રીતે આગળ લાવવા, એ હંમેશા એમના પ્રયાસો રહ્યા છે. અને જે રીતે આપણે સાંભળતા આવીએ છીએ કે નાનામાં નાનો માણસ પણ તેની સાથે જઈને રૂબરૂ મુલાકાત કરી શકતો હતો અને પોતાની વ્યથા જણાવી શકતો હતો. મતલબ કે વ્યક્તિત્વ એવું હતું કે એને પદનું કોઈ અભિમાન ના હોય ને તે બીજા લોકોને પોતાની સમસ્યા સમજીને એનું નિરાકરણ લાવવામાં વ્યસ્ત રહેતા હતા અને એના કારણે જ કદાચ લોકો અત્યારે આટલા એમને યાદ કરી રહ્યા છે. જયેશભાઈ.
કેશુભાઈની રેન્જ બહુ વિશાળ હતી. એમની જો ટૂંકમાં વર્ણન કરવું હોય તો ગોકુળ ગ્રામથી સોમનાથ સુધી એમની રેન્જ હતી. અને આ એવા સમયની વાત છે કે જ્યારે દૂર દૂર સુધી ભાજપને સત્તા મળે એવું કોઈને દેખાતું નહોતું. અને જનસંઘની પણ શરૂઆત થઈ ત્યારે એવી પરિસ્થિતિ હતી કે સહકારી ક્ષેત્રમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસનો દબદબો હતો. આવી પરિસ્થિતિમાં સામાપુરે તરવાનું અને લોકોના મનમાં જે પોતાના પ્રશ્નોના ઉકેલનો એક શૂન્યાવકાશ હતો, એમને કેશુભાઈએ એટલી રીતે ભર્યો કે પોતે ખેડૂત હતા, લોકોના ખેતરે જતા, લોકોના પ્રશ્નો સાંભળતા, ગામના ચોરા ઉપર બેસતા અને દરેક ગામના પ્રશ્નોને સાંભળી અને એની નોંધ કરતા. એ કહેતા કે હું કોઈ ચૂંટાયેલો નેતા નથી, પણ હું તમારા પ્રશ્નોને ઉકેલું એવો નેતા છું. અને હંમેશા એ લોકોના પ્રશ્નો ગામે ગામ જઈને સાંભળતા. એના જ કારણે એવું બન્યું કે ગુજરાતની વિધાનસભામાં એ 6 વખત એમએલએ તરીકે ચૂંટાયા અને કોઈ એક જ બેઠક ઉપરથી નહીં, એ વિસાવદર ઉપરથી પણ ચૂંટાણા, ગોંડલથી પણ ચૂંટાણા અને કાલાવડથી પણ ચૂંટાણા. આ રેન્જ હું એટલા માટે જણાવું છું કે 3 જિલ્લાની અલગ અલગ કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી એ જીતી શક્યા છે.
બરાબર.
તદુપરાંત ભાજપમાં જ્યારે મુખ્યમંત્રી બન્યા છતાં પણ એ લો પ્રોફાઇલ જ રહેતા. એ રાજકોટ આવે તો કાર્યકરો સાથે ગાંઠિયાનો નાસ્તો કરતા હોય કે કાર્યકરોની સાથે બહુ સહજતાથી મળતા હોય. આવા દ્રશ્યો બહુ સામાન્ય અને સહજ હતા. લોકો એમની ખૂબ જ નજીક જઈ શકતા, એમના દિલની વાત કરી શકતા અને કેશુભાઈ એ બધા જ પ્રશ્નો બહુ સહજતાથી સાંભળતા. એટલે ક્યારેક તો એવું બનતું કે ચૂંટણીમાં જ્યારે ક્યારેક એવું લાગે કે કોઈ ઉમેદવાર નબળો છે, તો કેશુભાઈ એની સભામાં માત્ર એટલું કહેતા કે આજે હું કેશુભાઈ પટેલ પોતે અહીંયા આવ્યો છું અને તમે જે ઉમેદવારને મત આપો છો એ એમ સમજીને આપજો કે તમે કેશુભાઈને આપો છો, તો એ ઉમેદવાર જીતી ગયો હોય એવા ઘણા બધા દાખલા છે. તદુપરાંત હું આપને જણાવું કે સૌરાષ્ટ્રના ગ્રામ્ય મતો જે છે કે જે એક સમયે કોંગ્રેસની વોટ બેંક ગણાતી હતી, કેશુભાઈના મિડાસ ટચ પછી, અને મિડાસ ટચ તો ના કહી શકાય પણ વર્ષોના પુરુષાર્થ પછી એ બધા જ ભાજપની વોટ બેંક બની ગયા અને જે સ્પષ્ટ બહુમતી ભાજપને પછીથી મળતી થઈ એમાં કેશુભાઈનું પ્રદાન બહુ મોટું છે.
જી યોગેશભાઈ, તેમની મુખ્યમંત્રી તરીકેની ટર્મની જો વાત કરવામાં આવે તો એ ટર્મ જે પૂરી ન થઈ શકી અને એ બાબત રાજકીય વર્તુળોમાં એ સમયે ચર્ચાનો વિષય ખાસો એવો રહ્યો હતો.
પૂનમ, આપે જે કહ્યું એ એક વિચિત્ર વાત એ છે કે કેશુભાઈ 5 વખત મંત્રી બન્યા, પણ એક પણ વખત એમનો 5 વર્ષનો કાર્યકાળ પૂરો ના કરી શક્યા. બાબુભાઈ જશભાઈની મિનિસ્ટ્રીમાં હતા ત્યારે પણ, ચિમનભાઈ પટેલની જે મિશ્ર સરકાર હતી એમાં પણ એવી રીતે થયું. જ્યારે એ મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ એ 5 વર્ષનો એમનો કાળ સમયગાળો પૂરો ન કરી શક્યા. આ વિધિની વક્રતા કહો કે નસીબની બલિહારી કહો, પણ એ એમનું કામ એ 5 વર્ષ માટે પૂરું ના કરી શકે અને એના કારણે એમના કેટલાક સ્વપ્નાઓ જે છે એ અધૂરા રહ્યા હોય એવું મને લાગે છે. અને મણિભાઈએ હમણાં જે વાત કરી એમની સાદગીની, હું એક નાનો દાખલો આપું કે મારી એક સંસ્થામાં એ મુખ્યમંત્રી હતા ત્યારે મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા, ત્યારે હું એમને ગેટ ઉપર લેવા ગયો અને એમને ફુલહારની વાત કરી, એમને ફૂલ બાજુમાં મૂકીને કીધું કે હું અહીંયા મુખ્યમંત્રી તરીકે નથી આવ્યો, હું તમારા એક સાથીદાર તરીકે આવ્યો છું, એટલે પ્રોટોકોલની વાત છોડો. અને એ વખતે મુખ્યમંત્રીની આજુબાજુ બધા રિવોલ્વર કે ગન લઈને ફરતા હોય એવા સંરક્ષણ કાર્ય અધિકારીઓ દેખાતા ન હતા અને મુખ્યમંત્રી મારો હાથ પકડીને મારી સાથે સ્ટેજ પર આવ્યા. આ સાદગી અત્યારે તો આ સ્વપ્નમાં પણ ના આવે કે એક નાના મિનિસ્ટર પણ આવી રીતે હાથ પકડીને ચાલતા હોય મેં નથી જોયું. એટલે આ કેશુભાઈની સાદગી હતી. અને હું જ્યારે સંઘમાં સ્વયંસેવક હતો ત્યારે પણ મને પૂછતા હતા કે તારે મોટા થઈને શું થવું છે, ત્યારે મેં કીધું મારે એટલીસ્ટ રાજકારણમાં તો નથી જવું. ત્યારે એમણે કીધું કે જો તમારા જેવા સિદ્ધાંતવાદી માણસો રાજકારણમાં નહીં આવે તો આ રાજકારણનું શું થશે? હવે શું થશે એ પ્રશ્ન આજે તો કંઈ પૂછવા જેવો રહ્યો જ નથી. પણ કેશુભાઈએ જે કેડર તૈયાર કરી હતી અને એમના મંત્રીમંડળમાં પણ એમને જે નાના મોટા મંત્રીઓ પાસેથી કામ લીધું છે એ ખરેખર અદ્વિતીય હતું. અને એમની કોઠાસૂઝ, હું ફરી આ શબ્દ વાપરું છું કે કોઠાસૂઝ એટલી સરસ હતી કે કયા મંત્રીને કયું કામ સોંપવું અને એની પાસેથી કામમાં ક્યાં ખામી હોય તો એને પોતે માર્ગદર્શન આપતા હતા. આ જે વાત છે એ બહુ જ અગત્યની છે અને આપણે અત્યારે એમના ગયા પછી એમને શ્રદ્ધાંજલિ આપતા આપતા એટલું તો કરીએ કે એમની પાસેના આ ગુણો હતા એમાંથી આપણે પ્રેરણા લઈએ.
અમે આપને દ્રશ્યમાં બતાવી રહ્યા છીએ અંતિમ યાત્રા માટેનો રથ જે તૈયાર કરવામાં આવ્યો છે, ફૂલોથી તેની સજાવટ કરવામાં આવી છે અને થોડી જ વારમાં હવે આ અંતિમ યાત્રા નીકળવા જઈ રહી છે. કાંધ આપવામાં આવી છે, તેમના પુત્ર દ્વારા કાંધ આપવામાં આવી છે અને લઈ જવામાં આવી રહ્યા છે નશ્વર દેહને. કેશુબાપાના નશ્વર દેહને ગાંધીનગરના સેક્ટર 30 ખાતે લઈ જવામાં આવી રહ્યો છે અને ત્યાં તેમના વિધિ વિધાનથી અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તેમના પુત્ર પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે અને તમામ જે પરિવારજનો છે તેઓ પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે મોટા ભાગના દિગ્ગજ નેતાઓ પણ તેમના નશ્વર દેહના દર્શન કરવા માટે આવ્યા હતા અને હવે અનંતની યાત્રાએ ચાલી નીકળ્યા છે કેશુબાપા. છેલ્લી વખત તેમના મોંના દર્શન કરવા માટે તેમના પરિવારજનો પણ ત્યાં આવ્યા હતા અને નેતાઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. એક દિગ્ગજ નેતા.
હંમેશા, પરંતુ તેમની યાદો હંમેશા આપણા દિલમાં પણ જીવંત રહેશે. ન પૂરાય તેવી ખોટ અત્યારે વર્તાઈ રહી છે રાજકારણીઓમાં અને સાથે સાથે એક અનોખું જ એક વ્યક્તિત્વ જે આપણી સામે ઉભરીને આવ્યું હતું, જે પ્રજાની વચ્ચે રહેનાર વ્યક્તિ અને ઘણા બધા કામો કરનાર વ્યક્તિ, એ વ્યક્તિ આજે આપણી વચ્ચે નથી અને તેનું દુઃખ તમામના ચહેરા પર પણ જોવા મળી રહ્યું છે અને એક દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. હાલમાં મણિલાલ પટેલ આપણી સાથે જોડાયેલ છે. મણિલાલજીજી, પહેલા વખત જ્યારે બીજેપીએ જીત મેળવી હતી, સૌથી પહેલી વખત, ત્યારે કેશુભાઈ પટેલના નેતૃત્વમાં જીત મેળવી હતી અને એ વખતે એવું બન્યું હતું વર્ષ 1995માં જ્યારે ભાજપની સ્વતંત્ર સરકાર બની હતી, 182માંથી 127 બેઠકો એકલે હાથે મળી હતી. મતલબ કે એ બાબત જ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક એમનું વ્યક્તિત્વ કેવું ઉમદા હતું અને ભાજપમાં પક્ષને બેઠો કરવામાં, મજબૂત કરવામાં, લોકોમાં પોતાની એક છાપ ઊભી કરવામાં એનું કેટલું યોગદાન રહ્યું એ બાબત જ દર્શાવે છે.
સંઘની શરૂઆતથી પાયાના કાર્યકર તરીકે એક વિચારધારા સાથે જોડાયેલા કરતાં એક સૌરાષ્ટ્રના ખેડૂત અને પાટીદાર નેતા, આ બંને બહુ જ મહત્ત્વની મારી દ્રષ્ટિએ વાત છે. 95માં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજય પાછળ કેશુ, અને હમણાં જ જે ચર્ચા થઈ કે કેશુભાઈ બંને વખતે પોતાની ટર્મ 95 અને 98માં પૂરી કરી શક્યા નહીં. માણસ જ્યારે આ દુનિયામાં ન હોય ત્યારે એનું મહત્ત્વ સમજાતું હોય છે.
પણ અને ભવ્ય અંજલિઓ પણ અપાતી હોય છે. પણ 95 અને 98માં કેશુભાઈએ જવું પડ્યું એનું કારણ ભારતીય જનતા પાર્ટીની જ ગેરશિસ્ત હતી એવું માનું છું. કારણ કે એમાંથી બીજા કોઈ વિરોધ પક્ષવાળાએ કંઈ વિરોધ કર્યો તો કેશુભાઈને જવું પડતું એવું નહોતું. 98માં એક સામાન્ય પેટા ચૂંટણીમાં હાર થઈ અને 95માં પક્ષમાં આંતરિક બળવો થયો. બંને પક્ષમાં ભારતીય જનતા પાર્ટીના કારણે જ કેશુભાઈએ મુખ્યમંત્રી પદ ગુમાવવું પડ્યું હતું. આ સનાતન સત્ય છે.
જયેશભાઈને પૂછવા માંગીશ, જયેશભાઈ, જે રીતે અત્યારે આપણે દ્રશ્યમાં જોઈ રહ્યા છે સંદેશની સ્ક્રીન પર પૂરા રાજકીય સન્માન સાથે અંતિમ યાત્રા નીકળી રહી છે અને દરેક લોકો તેમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. શું ખાસ અંતિમ યાત્રા જ્યારે પણ કોઈ રાજનેતાનું મૃત્યુ થાય છે અથવા તો તે દેહત્યાગ કરે છે ત્યારે કઈ રીતે વિધિ વિધાન સાથે અને કઈ રીતે ગાર્ડ ઓફ ઓનર સાથે તેમની અંતિમ યાત્રા, અંતિમ વિધિ કરવામાં આવતી?
છે. સંપૂર્ણતઃ રાજકીય સન્માન સાથે તેમની અંતિમ યાત્રા જે છે તે અત્યારે અહીંયા નીકળેલી છે. ગાંધીનગરથી સેક્ટર 19ના તેમના નિવાસસ્થાનેથી આ યાત્રા કાઢવામાં આવી છે. ગુજરાત પોલીસના જવાનો છે આગળ બાઇકથી તેમનું પેટ્રોલિંગ કરી રહ્યા છે અને ત્યારબાદ પોલીસની પૂરેપૂરી સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કેશુભાઈ પટેલની અંતિમ યાત્રા અત્યારે હાલ અહીંયા નીકળેલી છે. ખુદ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ અંતિમ યાત્રાની અંદર હાજર છે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મંત્રીમંડળ સંપૂર્ણ આખી આ અંતિમ યાત્રાની અંદર જોડે રહેવાનું છે. આ દ્રશ્યો જોવાય છે સંપૂર્ણતઃ રાજકીય સન્માન સાથે. ત્યાં સ્મશાન ગૃહ ખાતે પણ ગાંધીનગર પોલીસના જવાનો દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે અને સંપૂર્ણતઃ રાજકીય સન્માન સાથે તેમની અંતિમ વિધિ ત્યાં પૂરી કરવામાં આવશે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સવારે ત્યાં તેમના નિવાસસ્થાને પરિવારજનોને સાંત્વના પાઠવવા માટે પહોંચે તે પ્રકારે પણ અત્યારે હાલ શક્યતાઓ દેખાઈ રહી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ અહીંયા છે, સાથે કેબિનેટ મંત્રી આરસી ફળદુ પણ તેમની સાથે હાજર છે. સીઆર પાટીલ પ્રદેશ પ્રમુખ.